અવાજ આવે ને આપણો? અરે આ તો એ વિસ્તાર છે જેણે ભસતા કૂતરાનું મોઢું બંધ કરી દીધું હતું, છે ને? તો જરા જોરદાર થઈ જાય. જય જોહાર! અરે આ અવાજ તો બહાર પહોંચાડવો છે. જય જોહાર! રાહુલ ગાંધી, ભારત માતા કી જય! જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલની આ પવિત્ર જન્મભૂમિ પર એક જનનાયક, જનનેતા રાહુલ ગાંધીજીનું આપણે સૌ સ્વાગત કરીએ છીએ. આ એક એવા નેતા છે જે જુમલા નથી આપતા, જે દિલથી માને છે એ જ બોલે છે અને બોલે છે કરીને બતાવે છે, એવા આપણા જનનાયક છે. આખી દુનિયામાં વર્લ્ડ રેકોર્ડ થયો, વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતાએ કન્યાકુમારીથી કાશ્મીર સુધી પગપાળા ચાલીને બતાવ્યું હોય તો એ રાહુલ ગાંધીજીએ કરીને બતાવ્યું.